જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં તમારું. તો આજે વાગી ગયા છે રાત, દિવસના, સોરી, 10. તો અમે જઈ રહ્યા છીએ હવે રવિવારીમાં. તો આમના વિડીયોમાં બને રહેજો. મારા વ્લોગ કેવા લાગે છે એ જરા જરા મને કહેતા રહેજો એન્ડ મારા વિડીયો પણ જોતા રહેજો. મારા શોર્ટ વિડીયો કેવા છે એ પણ કહેતા રહેજો. કોમેન્ટ કરતા જજો, લાઈક કરતા જજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો હાલો આપણે હવે જશું રવિવારી.
તો આપણે પહોંચી ગયા છીએ રવિવારીમાં. ગાડી મેકી દીધી. ગાડી મેકીને અમે હાલ્યા જાય છે. સાગરભાઈ છે, હું છું, બે ધીરે ધીરે હાલ્યા જાય છે. તો ચાલતા ચાલતા અમે રવિવારીની બીજી સાઈડ પહોંચી ગયા. તો અહીંયા ધીરે ધીરે હવે હાલ્યા જ જાય છીએ અમે.
હર તરીકની વસ્તુ અહીંયા મળી રહેશે અમારા રાજકોટમાં. ગમે તે XYZ. અહીંયા જો ઘોડા છે, કોઈ બી વસ્તુ મળી જાય. કા સાગરભાઈ?
હા.
જો લેવું હોય તો આવજો કોક દિવસ રાજકોટમાં. હવે અમે પેલા જાશું બ્લેન્કેટ જોવા. બ્લેન્કેટ જોઈને પછી બીજું બધું લેશું. તો હાલો આપણે જઈએ હવે બ્લેન્કેટ જોવા. વિડીયો થઈ જાય છે રાજકોટમાં. ઘણા બધા લોકો દૂર દૂરથી અહીંયા આવે છે ખરીદી કરવા. જો તમે પણ કોક દી આવો અમારા રાજકોટમાં રવિવારીમાં મેળામાં. કા સાગરભાઈ?
તમામ વસ્તુ મળશે અહીંયા, એ જોઈએ તે.
તો અમે હવે લેવી છે અનાનસ. સાગરભાઈને ખાવું છે અનાનસ, તો અનાનસ લઈશું. તમારે કોઈને ખાવું હોય તો કહીજો. તો અહીં સંતરા પણ છે. તો જો સાગરભાઈ 50 રૂપિયાનું અનાનસ લીધું. હવે અમે હાલતા હાલતા ખાતા ખાતા જઈશું. અરે લ્યો, હાલો સાગરભાઈ, ચાલો કેમ લઈને બતાવી દઈ. તો હાલો બધા અનાનસ ખાવા. કપડા છે મારા વાલા જો. અમે તો સ્પેશિયલ ફરવા જ આવ્યા છીએ, હું ને સાગરભાઈ બે. કઈ લેવા તો નથી આવ્યા, જો કે મોજ કરવા જ આવ્યા છે. જો તમારે મોજ કરવી હોય તો આવો રાજકોટ સિટીમાં. બહુ મોટી રવિવારી ભરાય છે, તો આવવાનું ભૂલશો ને કોઈ. તમને પણ મજા આવે જો એકાદ વાર આવો રવિવારીમાં. તો આજી ડેમની સાઈડમાં બાજુમાં જ ભરાય છે. તો અમે આવ્યા છીએ આજે ઘરચોળાની શોધમાં. સાગરભાઈને ઘરચોળું લેવું છે, તો ઘરચોળું મળતું નથી, એટલે આજ ગમે તેમ કરી ઘરચોળું આ કપડામાં બધે ગોતવાનું છે. તો વિડીયોમાં આમને બન્યા રહેજો. જો ને.
કઈ જોવું? હા હા.
જો ગમ્યું એ કઈ ભાવ હરખો કર્યો ને તમે કઈ લીધું ને. એટલે હવે જઈશું આપણે બગીચા સાઈડ ફરવા, રખડવા.
આમ નામ વિડીયો બના રહેજો. જો અંકલ આવે છે કેમેરા લઈને. એક આયો તો. તો આજે 26મી જાન્યુઆરી છે, તો બધાને જય હિન્દ, જય ભારત. બધા આ રીતના દેશમાં હળીમળીમાં રહેશો તો આપણો દેશ આમનામ ચાલશે. હવે અમે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા. તો નાસ્તો કરવો હોય એ બધા આવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જાજો. હજુ તો આપણે સાંજ લીગ નો બ્લોગ બનાવવાનો. તો અમે આવી ગયા છીએ રવિવારીમાં તો ફરી આવ્યા. હવે આવી ગયા છીએ અમે આજી ડેમ. આજી ડેમ બગીચામાં જઈ છે હવે ફરવા, આટો મારવા જઈ છે. તો આપણે બતાવશું બગીચો. હવે આ છે રવિવારીનો બગીચો. હું અને સાગરભાઈ જાય છે આટા મારવા, નાસ્તો કરવા. અમે બગીચામાંથી પાછા નીકળી ગયા. બગીચામાં બહુ ન મજા આવી એટલે આપણે બગીચામાંથી પાછા નીકળી ગયા. હવે જઈશું આપણે પાછા રવિવારીમાં આટા કરવા. કાંક તો લેવું જોઈએ સાગરભાઈ, એમ નામ નહીં હાલે.
હા હા હો, લેવું
કાંક તો લેવું જ જોઈએ, નકર તો આપણે ધક્કો માથે પડે. એટલે આમ નામ વિડીયો બના રહેજો. તો અમે છે ને તમને બારોબાર થી રવિવારે દેખાડશું કેવડી છે રવિવારે. જુઓ, આમ નજર પહોંચે ત્યાં લગી રવિવારે દેખાય છે. જોઈ લેજો, બધા જોઈ શકો છો.
અમે થોડી જગ્યામાં ઉભા છે એટલે પૂરું દેખાતું નથી.
એને આખી ને એથી ને પણ હમણાં તમને પાયર માથે ચડીને રવિવારે બતાવશું કેવડી મોટી, જાણે મેળો હોય એવી બહુ મોટી છે. એટલે હવે તમને પાયર માથે ચડાવીને અમે બતાવશું કે કેવડી રવિવારી છે. વિડીયોમાં આમ નામ બના રહેજો. તો હવે આપણે આવી ગયા છીએ રવિવારીની છેલ્લી શેરીએ. ત્યાં મળી જશે બધું જૂની વસ્તુ, ટીવી, સાયકલ, બૂટ વગેરે વગેરે બધું જૂનું મળી જશે.
TV, fridge, TV, fridge, tape, સ્ટીરિયા જી જોઈએ.
જે જોઈએ તે જૂના વસ્તુ અહીંથી મળી જાય છે. આ છે હાવ જીવદયા પાંજરાપોળ ઈ રસ્તો છે. તો અહીંથી તમને ટોટલિંગ વસ્તુ જૂનું મળી જઈ શકે છે. તો આવવાનું ભૂલશો નહીં. હજુ તમને પાયરમાં ચડીને આખી રવિવારી પણ બતાવશું. આપણે ઊભા રહી ગયા છે સિંગ ખાવા. તો જોઈ શકો છો ગરમ ગરમ સિંગ મળે છે. હાલો બધા સિંગ ખાવા. જો સાગરભાઈ, ચાલો હાલો.
મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ, કલેજાની ઠંડક. આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબત, મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ, લીંબુ શરબત.
હવે તમને આખી રવિવારી અમે બતાવશું. તો અમે ચડી રહ્યા છીએ માથે આ બાજુ. આ અમારો આજી ડેમ નો નજારો જોઈ લ્યો. એન્ડ આ છે આખી રવિવારી. તમને એમ જ થશે કે નાનો એવો મેળો છે. આવી મજા આવે જો રવિવારી. મેળો ટૂંકો પડે એટલી પબ્લિક આવે અહીંયા જો.
રાજકોટમાં મોજ જ કાંક અલગ છે. આ જો આખો આજી ડેમ છે. અત્યારે તો અમે આવી ગયા છે બ્લેન્કેટ લેવા. ત્રણ જોડી બ્લેન્કેટ લેવાના છે. તો હાલો, બધાને બ્લેન્કેટ લેવા હોય તો કહેજો. અમે આવી ગયા છીએ. તમારે લેવા હોય તો કોમેન્ટ કરજો, તમારા માટે પણ લઈને રાખીશ. ફાઇનલી અમે ઘણું બધું વસ્તુની ખરીદી કરી લીધી છે. જોઈ શકો છો તમે બધા, અમે ઘણી બધી વસ્તુની ખરીદી કરી લીધી છે. ટબ લીધું, ટોપલી લીધી, કચરા પેટી લીધી, ઘણું બધું લીધું છે. તો હવે જશું અમે આમ પાછા બજારમાં.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી
આપણે તમને બતાવશું. કચરા પેટી લીધી છે, ઘણું બધું વસ્તુ વગેરે વગેરે બધું લીધું છે. એક બ્લેન્કેટ પણ લીધું છે. એ બ્લેન્કેટ પણ આપણે તમને બતાવી દીધું છે. તો વિડીયોમાં આમનામ બનાવી રહેજો. આપણે જશું હવે જમવા. તો હાલો, આપણે શું જમવાનું બનાવીશું એ પણ બતાવશું. તો ભાભીએ બનાવે છે દાળ ભાત, પાપડ શેક્યા છે. હવે મારે ખાવો છે વઘારેલો રોટલો. તો આપણે રોટલો વઘારશું. તો આમના વિડીયો બનાવી રહેજો. કઈ રીતના વઘારવું એ આપણે તમને કહીશું અને તમે પણ વઘારજો. જો મજા આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો ફાઇનલી આપણે ડુંગળી કાપી નાખી છે, રોટલો ચોરી નાખ્યો છે, ડુંગળી કાપી નાખી છે, મરચું કાપી નાખ્યું છે, તેલ મેકી દીધું છે. એન્ડ હવે રાઈ જીરું નાખશું ને આપણે બતાવશું કઈ રીતના રોટલો વઘારાય. તો રેસીપી આપણે તમને પૂરેપૂરી બતાવશું, તો જોવાનું ભૂલશો નહીં. પછી નાખશું આપણે જીરું. આમાં મીઠું ને હળદર નાખી દીધું છે. તો હવે આ રેસીપી આપણે આમાં નાખશું ડુંગળી. તો ડુંગળી પણ નાખી દીધી છે. હવે તો આને ઘડીક ચડવા દઈશું. ચડી જાય પછી આપણે સેજ અમથું જેવું તીખું કરવું એવું મરચું નાખશું. ત્યારબાદ પાછું આપણે આને રોટલો નાખવાનો. તો વિડીયોમાં આમ નામ બનાવી રહેજો. તો હવે આપણે નાખશું રોટલો. તો તમે જોઈ શકો છો તો કે આપણે રોટલો નાખી દીધો છે. હવે આપણે આને સારી રીતે હલાઈ નાખશું. આ થઈ જશે રેડી આપણો વઘારેલો રોટલો. સરસ મજાની સ્મેલ પણ આવે છે. તો બધા ખાવો તો આવી જાજો. આપણો તો બની ગયો છે વઘારેલો રોટલો, તમે જોઈ શકો છો. તો આપણો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.